ઓલપાડ તાલુકાના ભાડુંત ગામના ડૉક્ટર ધર્મેશ પટેલને મહિલા દિવસે સન્માનિત કરવામાં આવ્યા. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ દર વર્ષે આઠ માર્ચે ઉજવવામાં આવે છે, જેની પાછળનો મુખ્ય ઉદ્દેશ્ય તેમને દરેક ક્ષેત્રમાં આગળ વધાવીને પ્રેરણા આપવાનો, સશક્ત બનવાનો અને તેમને સશક્તિકરણ કરવાનો છે. આ દિવસે લોકો મહિલાઓ પ્રત્યે તેમનો આદર વ્યક્ત કરવા અને તેમનો આભાર વ્યક્ત કરવા માટે કંઈક વિશેષ કરવા માંગે છે અને તેથી કાર્યસ્થળ પર પણ ઘણી જગ્યાએ મહિલા કર્મચારીઓને ભેટો આપવામાં આવે છે. આઠ માર્ચ મહિલા દિનના દિવસે સુરતના મેયર શ્રી અનિલભાઈ દ્વારા અને સુરત જિલ્લાના એડવોકેટ મેડમ દ્વારા આજ દિન સુરત જિલ્લાના અને કોબા શાળાના આચાર્ય ડૉક્ટર ધર્મેશ પટેલે સન્માન કરવામાં આવ્યું છે. હાલ જેમણે અનેક અનેક સિદ્ધિઓ હાંસલ કરી છે. સુરત જિલ્લા ભાડુંત ગામની વતની અને જે આજુબાજુ ગામ સુધીના સ્પોર્ટમાં સાયકલિંગ, મેરેથોન, ટ્રેકિંગ જેવી સ્પર્ધાઓમાં યુવાન પેઢીને જાગૃત કરવા માટેના એક પ્રયાસથી જેવા ખૂબ જ આગળ વધીને ગામનું નામ રોશન કર્યું છે. એ ધર્મેશ પટેલ જેમણે પોતાના આજુબાજુના ગામમાં મહિલાઓ સાયકલિંગ માટે જાગૃત કરવા માટેના અનેક પ્રયત્નો કર્યા છે. સાયકલિંગ જેવી સ્પર્ધા પણ યોજવામાં આવી છે. આઠ માર્ચ વુમન્સ ડે સુરત ખાતે સાયકલિંગ નવ કિલોમીટર અને અઢાર કિલોમીટરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઘણા બધા મહિલાઓ અને પુરુષોએ ભાગ લીધો હતો. આજના દિવસે સુરતના સાયકલ મેયર અનિલભાઈ દ્વારા એમનું સન્માન કરવામાં આવ્યું. આજનું સંપૂર્ણ આયોજન સુરત કોર્ટના મહિલા એડવોકેટ દ્વારા મેડલ આપી તમામને સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃત થાય એવા માધ્યમથી આજનો દિવસ સુંદર આયોજન પૂરું થયું.